ગોંડલમાં તાજેતરમાં એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. રાજકોટની સગીરાએ ribda ના એક યુવક સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને ફરીવાર gondal ચર્ચામાં પણ આવ્યું હતું. જો કે જે યુવક સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી તે યુવકે જીવન ટૂંકાવી લીધું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલમાં સત્તર વર્ષીય સગીરા પર ribda ના એક યુવકે દુષ્કર્મ ગુજાર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે રાજકોટમાં રહેતી અને મૂળ સાવરકુંડલાની સત્તર વર્ષીય સગીરા પર ribda ગામના એક યુવાને જ્યુસ પીવા માટે લઈ ગયો હતો અને ત્યારબાદ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને આ મામલો સામે આવતા સગીરાની મિત્રએ મીડિયા સામે આવીને સમગ્ર હકીકત પણ જણાવી હતી. સત્તર વર્ષીય સગીરા બે મહિના પહેલાં જ રાજકોટમાં આવી હતી અને તે મોડલિંગ કરતી હતી. આ દરમિયાન સગીરા ribda ગામના અમિત ખૂંટ સાથે સોશિયલ મીડિયામાં સંપર્કમાં આવી હતી. એક સપ્તાહ પહેલાં જ પરિચય થયો અને ત્યારબાદ તેને મળવા માટે સગીરા ગઈ હતી. ગત શુક્રવાર સાંજે અમિત ખૂંટ સાથે સગીરા યાજ્ઞિક રોડ પર આવેલા જ્યુસની દુકાને ગઈ હતી, જ્યાં બંને જ્યુસ પીધો અને ત્યારબાદ ribda નો યુવક સગીરા સાથે gondal ગયો હતો અને જ્યાં ગાડીમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સગીરા સાથે દુષ્કર્મ બાદ રાજકોટના મવડી ચોકડી પાસે સગીરાને આ યુવક ઉતારી ગયો હતો અને સગીરાએ તેની મિત્રને ફોન કરીને બોલાવી હતી અને સમગ્ર હકીકત પણ જણાવી હતી. સગીરા સાથે દુષ્કર્મની ઘટના ઘટતા તેની મિત્રને સમગ્ર હકીકત જણાવી હતી અને બંને જનના હોસ્પિટલ સારવાર માટે પહોંચ્યા હતા અને સમગ્ર બાબતે પોલીસને જાણકારી આપવામાં આવી હતી. સાથે જ આ મામલો rajkot શહેર એ ડિવિઝનમાં પહોંચ્યો હતો અને પોલીસ ફરિયાદ પણ અમિત ખૂંટ સામે નોંધવામાં આવી હતી. જોકે ગત શનિવારે ફરિયાદ નોંધાઈને તેના એક દિવસ બાદ ribda ના અમિત ખૂંટ નામના યુવકે આત્મહત્યા કરી લીધી છે. rajkot પોલીસે સગીરાની ફરિયાદને લઈને ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. જોકે આ દરમિયાન પોલીસ તપાસ પહેલા જ અમિત ખૂંટે પોતાની વાડીએ જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. જેની સામે આક્ષેપ થયા તેણે શા માટે જીવન ટૂંકાવી લીધું તેને લઈને હાલ હવે પોલીસ તપાસ શરૂ કરશે. ઉલ્લેખનીય છે કે ગોંડલને લઈને સતત નિવેદન આપતા પાટીદાર અગ્રણી જિગીશા પટેલે પણ આ બનાવ સામે આવ્યા બાદ અમિત ખૂંટના ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ganesh jadeja સાથેના ફોટો સોશિયલ મીડિયા પર મૂક્યા હતા અને સાથે જ લખ્યું હતું કે આ બળાત્કારના આરોપીને બચાવાશે કે ધારાસભ્ય ગીતાબા જાડેજાને કહીને ગોંડલની દીકરીને ન્યાય આપવામાં આવશે. જો કે અમિત ખૂંટ સામે ફરિયાદ નોંધાયા બાદ શા માટે તેણે જીવન ટૂંકાવી લીધું તેને લઈને અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.